માનતા મારા બે દીકરીઓ હતી અને ડૉક્ટરે એવું કીધેલું કે તમારે થાઈરોડ બીમારી છે એટલે હવે બાબુ બાબુ કંઈ છોકરું થશે નહીં એમ બરાબર મારા મમ્મીએ વિડીયો જોઈને ખાલી મનથી માનતા લીધી હતી એમ અને બીજા મહિને સારા સમાચાર મળ્યા એટલે આ ચાલુ ચાલુ મારા મેમ હું પોલીસમાં છું મેં અમદાવાદ પોલીસ સ્ટેશનમાં નોકરી હતી તો મન આ રામ માડી રામ આ નાની છોકરી મારી મારી રામ રામ એટલે મૂકું ક્યાંક વિડીયો જોઈ એટલે મને કીધું કે વારેજા મારે જવું પછી હું ચેક કર્યું એટલે પંદર સત્તર કિલોમીટર જેવું થયું હું સ્પેશિયલ અહીંયા આવ્યો દર્શન કરો આજે મારા તેર રવિવાર થયા અને માડી એવું કીધું કે તું ચોય કોઈ જગ્યા કોઈ ડોક્ટર જોડે જવાની જરૂર નહીં હું તારા દીકરો આલે અને નામે એનું મૂજ પાડી એવું કઈ રીતે કીધું તું માટે એવું માય સપનામાં કીધું સપનામાં કીધું તું પછી એક આ સખત જોરદાર પુરાવો માડીયા કાળા કળયુગમાં ધારો 7 મહિના 24 દિવસ થયા હતા 7 મહિના 24 દિવસ મારા સાળા સગા એમડી છે તો એમના ત્યાં દવા ચાલતી હતી ત્યાં લઈ ગયા મેં એટલે એમને એવું કીધું કે બાળકનો રિપોર્ટ બરાબર આવતો નહીં બાળક ચાર જ ચાર ચારસો ગ્રામ નું છે આઠમો મહિનો ચાલુ થઈ ગયો અને ચારસો ગ્રામ નું નહીં બરાબર આ બાળક તાત્કાલિક ઓપરેશન કરી અને નીકાળ દેવું પડશે તો પછી અમે બીજા ડોક્ટર જોડે ગયા તો એમને એવું કીધું કે આ જ પ્રોબ્લેમ છે નહીં થાય તો પછી બીજા એક ડોક્ટર ની લીધી તો એમને કીધું ત્રણ ચાર લાખ ખર્ચો થશે પણ એ નક્કી નહીં કે આ થાય ના થાય પછી હું નોકરી ઉપર હતો એટલે આને મને કીધું અક્કુભાઈ નો નંબર મને આપો હું વાત કરું તમે રવિવાર જો માડી આપ્યો હતો તમે વાત મૂકું ના ના નહીં કરું બીજી હોય આમ તે ના કે મારે કરવો ડાયરેક્ટ ફોન કર્યો અક્કુભાઈ ને અક્કુભાઈ સેવક ને વાત કરી સેવકે માડી ને વાત કરી ભાઈ એવું કીધું કે હજુ એક ડોક્ટર જોડે જાઓ તમે અને એ ડોક્ટર એમ કે મહિને આવજો બધું હું સંભાળી લઈએ તો હું ખુખાર મેળવી પહોંચી હતી મન જો ફોન ઉપર એવું કેવડાવ્યું હા એ ફોન ઉપર એવું કીધું ભાઈ મેં વાત કરી ભાઈ મેં અમે બીજો આખા મહેસાણા ફેમસ ડોક્ટર એના જોડે ગયા લઈ તો છેલ્લો ડ્રાય બતાવ્યું ડોક્ટરે જોઈ સોનોગ્રાફી રિપોર્ટો વિપોર્ટો બધું કર્યું ભાઈ અમને બોલાવ્યા બેન કે બોર્ડર લાઈન આવે છે પણ કે તમે મહિને આવજો સેવા સેવક અકુભાઈ તો પચીસ દિવસ કીધા એમને કીધું મહિને આવજો હું બધું અંબાલી બીજું એક વસ્તુ જોરદાર

એટલે આગળ તમારી આગળ તમાર ઘરના જ ડોક્ટર હતા પણ એમને એવું કીધું હતું કે એમના થાયડ ની તકલીફ છે એના લીધે બાળક નહી થાય નહીં થાય બરોબર ને એ પછી જયારે સારા દિવસો રહ્યા ત્યારે સાતમા મહિને એમને આવી તકલીફ બાળક લઈ લેવું છતાંય માતાજી આટલા મોટા પ્રમાણ સાથે આટલું જોરદાર માતાજી પ્રમાણ આલ્યું કે કોઈ જગ્યા જવાનું હું પુકાર મેડીમાં બેઠ્યું મારા ઉપર વિશ્વાસ રાખજો બાબુ ત્રણ મહિના નો થઈ ગયો નામે માતાજી પાડ્યું ઓનલાઈન અવિશ્વસનીય આવા પરચા કેમ ત્યારે આવા અનુભવ ના કર્યા હોય ને એટલે નહિ તો દેવી શક્તિ જાગતી હાજરા હાજુ છ પણ એના

ખાલી એટલું જ કે મા ગાડી એસી ગાડીમાં ફરું હું ને હારું આજે ગાડી નહીં અને તું આ એસી વાળી તાત્કાલિક અંદર બે મિનિટમાં ગાડી એસી વાળી ગાડી લીમડી ઊભી રાખીને મને લઈ ગયો એ ભાઈના ના મિત્ર ને મારા એમને મેં કીધું કે તમે એમ કહો તો એ જાદુ હોય તો એટલા પૂરતો જ હોય સાનિધ્ય પૂરતો જ હોય પણ તમે દુનિયાના શેડે યાદ કરો ને ખાલી દુનિયાના શેડે એક મિનિટ એક સેકન્ડ ના થવા દે આધાર થઈ જાય આ કોઈ જાદુ ને હાજરા હાજુર મારી માં બેઠી છે અને આ કાળા કળિયુગમાં આવા પરચા પૂરે એટલે હાજરા હાજર સત્સ મારીનું

અને મને ડૉક્ટરે કીધું કે હવે બાળક કાઢી નાખવું પડશે એનું વજન નથી મેં આમની જોડેથી સેવકભાઈનો નંબર લઈ અગિયાર વાગે ફોન કરી હું ફોનમાં બહુ રોઈ એમણે મને કીધું બેન તમારે કેટલા દિવસ જોઈએ મેં ફક્ત પંદર દિવસ માગ્યા તો મેં પંદર સાથે ફોન કર્યો અને ત્રીસ સાથે મારો બાબો આવ્યો ફક્ત પંદર દિવસમાં મને બાબો આપ્યો અને ડૉક્ટરે કીધું હતું કે તમારે આ છેલ્લું ઓપરેશન છે અને ત્રીજું સીઝર કરી અને મને બાબો આપ્યો એટલે હું બહુ ધન્ય થઈ ગઈ માં અને મને એક થાઇરોઇડની બીમારી છે પાંચ વર્ષથી તો એનાથી મારું શરીર બહુ વધી જાય છે મારું શરીર ઓછું થતું નથી એનો એ બીમારીમાં નડી ના ડોક્ટરે દેવ કીધું તું કે નહીં થાય એ બીમારીમાં નડી ના નહીં નડી પણ મારે મારે થાયરોઈડ મટાડવો છે કાયમ માટે આ તો આ થયું છે તો આવતા વખત હતા રહો એ થઈ જાય ભલે આશીર્વાદ આલુ છે બાબત થાય થાય બહુ થાકી ગઈ છું પાંચ વર્ષથી મારી ધરકતી આવજો એક